UPSC, GPSC કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે 8469743567. ગાંધીનગર તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે. નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. થોડા દિવસ પહેલા એક ખૂબ પ્રગતિશીલ ચુકાદો, એક બહુ ફોરવર્ડ લુકિંગ પ્રોગ્રેસિવ જજમેન્ટ વાંચવાનું થયું. The judgment was delivered by Rajasthan High Court. કોઈ એક કેસના ચુકાદામાં રાજસ્થાન હાઈકોર્ટ કહે છે કે કોઈ બે વ્યક્તિઓ કે જે એકબીજાના પ્રેમમાં છે અને હવે તેઓ ભેગા રહેવા માંગે છે, એકબીજાની સાથે રહેવા માંગે છે, પણ હજુ એમની લગ્નની ઉંમર નથી થઈ, તો પણ તેઓ ભેગા રહી શકશે. એમની લગ્નની ઉંમર થઈ નથી છતાં રાજસ્થાન હાઈકોર્ટ કહે છે કે તેઓ એકબીજાની સાથે રહી શકશે, લિવ ઇન રિલેશનશિપમાં રહી શકશે. કેવડી મોટી વાત છે, કેટલી સરસ વાત છે, કેટલી આધુનિક વાત છે, પ્રેમને ટેકો આપવાની વાત છે. આધુનિકતા એટલે શું? આધુનિકતાનો અર્થ એવો જરાય નથી થતો કે પશ્ચિમના દેશોમાં જે કંઈ પણ થાય છે એમની સભ્યતા, એમની સંસ્કૃતિનું આપણે આંધળું અનુકરણ કરીએ, એવો એનો અર્થ જરાય ના લેવાય. આધુનિકતાનો ખરો અર્થ એ થાય કે જે સારું છે, જે સાચું છે, જે યોગ્ય છે, જે માનવતાના મૂલ્યો મુજબનું છે, જેમાં તાર્કિકતા છે, જેમાં વૈજ્ઞાનિક અભિગમ છે, એને આપણે અપનાવીએ. આ આધુનિકતાનો સાચો અર્થ થાય. અને જો આ દ્રષ્ટિએ જોઈએ તો હું કહીશ કે રાજસ્થાન હાઈકોર્ટના ચુકાદાની અંદર મને એ આધુનિકતાના દર્શન થયા. એક તરફ રાજસ્થાન હાઈકોર્ટથી આટલા સરસ મજાના સમાચાર આવે છે અને ત્યાં વધુ એક સમાચાર હું વાંચું છું કે જે મહારાષ્ટ્રથી આવે છે અને એ સમાચાર વાંચીને હૃદય કંપી ઉઠે છે. મહારાષ્ટ્રમાં એક છોકરી અને એક છોકરો એકબીજાના પ્રેમમાં હતા અને બંને એકબીજા સાથે લગ્ન કરવા માંગતા હતા, જીવન સાથે ગુજારવા માંગતા હતા, પણ એ કરી શકતા નથી. કારણ છોકરીના પરિવારજનોએ પેલા છોકરાની હત્યા કરી નાખી અને મારી નાખ્યો. આ છોકરી એ છોકરાના ગળાડૂબ પ્રેમમાં હતી અને એને કોઈ પણ ભોગે એ છોકરા સાથે જ લગ્ન કરવા હતા. હવે તો એ છોકરો હયાત નથી, તો શું કરે? તો એ છોકરીએ એ છોકરાના શબ સાથે, એની લાશ સાથે લગ્ન કર્યા. કલ્પના કરવી પણ મુશ્કેલ છે કે એક છોકરી જેની સાથે એને જીવન ગુજારવું હતું એ છોકરાના શબ સાથે લગ્ન કરી રહી છે. વિચારો કે કેટલું હૃદયદ્રાવક દ્રશ્ય રહ્યું હશે. મેં મારા જીવનમાં આવો કોઈ પ્રસંગ ક્યારે વાંચ્યો કે સાંભળ્યો નથી, જોયો નથી.
કેમ એ છોકરાની હત્યા એ છોકરીના પરિવારજનોએ કેમ કરી? કારણ કે છોકરો એમની જ્ઞાતિનો નહોતો, એ બીજી જ્ઞાતિનો હતો અને એમને મંજૂર નહોતું કે એમની દીકરી, એમની બહેન એ આંતરજ્ઞાતીય લગ્ન કરે, ઇન્ટરકાસ્ટ મેરેજ કરે. ભારતીય સમાજમાં આપણે ત્યાં બધું જ ચાલી જાય, આંતરજ્ઞાતીય લગ્નો ન ચાલે. ભારતનો સમાજ બધું જ અપનાવી લે, ઇન્ટરકાસ્ટ મેરેજને ક્યારેય ન સ્વીકારે. ભારતીય સમાજમાં રહીને હું માનું છું કે આંતરજ્ઞાતીય લગ્ન કરવા એ સૌથી મોટા સાહસો પૈકીનું એક છે. આ હું જાણું છું, આ સમજુ છું, because ours is an intercaste marriage. બહુ ગૌરવ સાથે કહું છું કે અમારા આંતરજ્ઞાતીય લગ્ન છે. 2011ની વસ્તી ગણતરીના આંકડા પ્રમાણે ભારતની અંદર માત્ર 6% લગ્નો જ આંતરજ્ઞાતીય લગ્નો છે. મતલબ કે ભારતમાં રહીને જો તમે આંતરજ્ઞાતીય લગ્ન કરો છો તો એ એક અપવાદ કહેવાય, it's an exception. હું કહીશ કે આ અપવાદ ન હોવો જોઈએ, આ સામાન્ય હોવું જોઈએ. Intercaste marriage should be a norm, not an exception. આવું હું કેમ કહું છું? એટલું તો માનશો ને કે પ્રેમ થવો એ સહજ છે, સ્વાભાવિક છે, આ એક સહજ લાગણી છે, આ એક સહજ ભાવ છે. કોઈની પણ સાથે પ્રેમ થઈ શકે. પ્રેમ થવા માટે કોઈ કારણો ન હોય, પ્રેમ પૂછીને ન થાય, પ્રેમની સાથે કોઈ શરતો ન જોડાયેલી હોય, અને જો શરતો છે તો એ પ્રેમ નથી. આપણે જે કોઈ પણ વ્યક્તિઓના સંપર્કમાં છીએ એમાંની કોઈ પણ વ્યક્તિ સાથે આપણને પ્રેમ થઈ શકે, સ્વીકારશો ને? તો એ વિચારો કે આપણે વધુ કઈ વ્યક્તિઓના સંપર્કમાં હોઈએ છીએ. આપણી જ્ઞાતિના જે લોકો છે આપણે વધુ એમના સંપર્કમાં હોઈએ છીએ કે પછી અન્ય જ્ઞાતિના લોકોના સંપર્કમાં આપણે વધુ હોઈએ છીએ? બીજી જ્ઞાતિના લોકોના સંપર્કમાં આપણે વધુ હોઈએ છીએ ને? કારણ આપણી જ્ઞાતિના લોકોનું પ્રમાણ તો થોડું રહેવાનું. ભારતીય સમાજની અંદર જ્ઞાતિઓ એટલી બધી છે કે શક્ય જ નથી કે કોઈ એક જ્ઞાતિનું કુલ વસ્તીમાં પ્રમાણ 50%, 60%, 70% એવું હોય. 10% હોય તોય ઘણું, અરે 1-2% પણ માંડ હોય, બરાબર ને? તો એનો સીધો અર્થ એ થયો કે સામાન્ય રીતે 99% એવા લોકો આપણા સંપર્કમાં હશે કે જે આપણી જ્ઞાતિના નથી. માંડ 1% લોકો એવા હશે આપણા સંપર્કમાં કે જે આપણી જ્ઞાતિના છે. મતલબ એનો એ થાય, સાદું ગણિત છે, કે આપણે સૌથી વધારે અન્ય જ્ઞાતિના લોકોના સંપર્કમાં હોઈએ છીએ. તો પછી આપણને પ્રેમ કોની સાથે થવાની સંભાવના વધી જાય? બીજી જ્ઞાતિના લોકો સાથે જ ને? આ બિલકુલ સાદું ગણિત છે, જેનો મતલબ એ થાય કે અન્ય કોઈ જ્ઞાતિના પાત્ર સાથે આપણે પ્રેમ સંબંધથી બંધાઈએ એ બિલકુલ સામાન્ય છે. રાધર આ સામાન્ય છે. આપણી જ્ઞાતિના કોઈક વ્યક્તિ સાથે આપણને પ્રેમ થાય એ તો અપવાદરૂપ કિસ્સામાં થઈ શકે, બરાબર ને?
આ સ્થિતિમાં જો આપણે આંતરજ્ઞાતીય લગ્નોને મંજૂરી નથી આપતા, એને માન્યતા નથી આપતા, તો હું કહીશ કે આપણે આંતરજ્ઞાતીય લગ્નોને નહીં, આપણે પ્રેમને નકારીએ છીએ. આપણે આ સહજ ભાવ, પ્રેમનો ભાવ, એને નકારનારો સમાજ છીએ. દંભી સમાજ છીએ આપણે. પાછા પ્રેમની વાતો બહુ કરવાના, રાધા કૃષ્ણના પ્રેમની વાતો કરવાના. પ્રેમ સંબંધને નકારનારા રાધા કૃષ્ણના પ્રેમની વાતો કરે છે. આંતરજ્ઞાતીય લગ્નોને નકારનારા પાછા રસ્તામાં ક્યાંક મળી જાય તો તમને જય શ્રી કૃષ્ણ કહેશે. આને તો દંભી સમાજ કહેવાય. પ્રેમ થવો જો એ સહજ હોય તો આંતરજ્ઞાતીય લગ્ન પણ સહજ હોવા જોઈએ, પણ આપણા સમાજમાં એ હોતા નથી. વિચારીએ આપણે કે જ્યારે કોઈક વ્યક્તિ પોતાની પસંદગીના પાત્ર સાથે લગ્ન કરવાની ઈચ્છા જાહેર કરે છે અને ત્યાં આગળ જ્ઞાતિના કારણે આપણે એને નકારીએ છીએ, વાસ્તવમાં તો અહીંયા આગળ સવાલ શું થવો જોઈએ? શું તમે તમારા બાળકને એટલું પણ યોગ્ય નથી માનતા કે એ પોતાના જીવનસાથીની પસંદગી જાતે કરી શકે? તમે જ્યારે એને ના પાડો છો એનો મતલબ શું થાય છે કે તમે એની પસંદગીને યોગ્ય નથી સમજતા. તમે માનો છો કે એના માટે તમે જે નિર્ણય લેશો એ જ યોગ્ય કહેવાશે. તો આનો અર્થ એવો થયો ને કે તમને તમારા બાળક ઉપર ભરોસો નથી કે એ પોતાના જીવનસાથીની પસંદગી યોગ્ય કરી શકશે. એને ડ્રાઇવિંગ લાયસન્સ મળી ગયું છે, એ ગાડી જાતે ચલાવી શકે છે. અમુક રાજ્યોની અંદર તો એને દારૂ પીવાની છૂટ મળી ગઈ છે. હવે તો એ ચૂંટણી લડીને પંચાયતની સભ્ય બની શકે છે, એ વ્યક્તિ લોકસભાની સભ્ય બની શકે છે. મતલબ કે 21 વર્ષની ઉંમરે તમે પંચાયતના સભ્ય બની શકો, આખી પંચાયતનો વહીવટ કરી શકો. 25 વર્ષની ઉંમરે તમે ચાહો તો લોકસભાની ચૂંટણી લડીને લોકસભાના સભ્ય બનીને ઇવેન્ચ્યુઅલી પ્રધાનમંત્રી પણ બની શકો. આ બધું તમે કરી શકો, પણ તમારું જીવનસાથી કોણ હશે એ તમે જાતે નક્કી ન કરી શકો. મતલબ કે માણસ લોકોનો પ્રતિનિધિ બની શકે છે, લોકોનો અવાજ ઉઠાવી શકે છે પાર્લામેન્ટમાં જઈને, પણ એ પોતાના જ માટે અવાજ નથી ઉઠાવી શકતો. આવું તો દંભી સમાજમાં જ શક્ય છે ને. અહીં આગળ મૂળ સવાલ એ બાળક ઉપર નહીં, બાળકના ઉછેર ઉપર થવો જોઈએ કે જે મા બાપ એને એના જીવનસાથીની પસંદગી જાતે નથી કરવા દેતા, આપણે એમને સવાલ પૂછવો જોઈએ કે તમે બાળકનો ઉછેર એવો તે વળી કેવો કર્યો કે આ 20-25 વર્ષનું એ બાળક હવે થયું, મોટું થયું, એની અંદર એટલી સૂઝ નથી, એને એટલી સમજ નથી પડતી કે પોતાના જીવનસાથીની પસંદગી જાતે કરી શકે. કોઈક એને ફોસલાવી જાય છે, કોઈક એને ગમે તે સમજાવી જાય છે. તો એ જ તો સવાલ છે કે એને કોઈક ફોસલાવી કેમ જાય છે, એને કોઈક ગમે તે વાત સમજાવી કેમ જાય છે? 20-25 વર્ષનું એ બાળક થયું ત્યાં સુધી તમે એને એવો તે કેવો ઉછેર આપ્યો કે એ ક્યાંક આમ કોઈકની વાતોમાં આવી જાય છે? તો પહેલો તો સવાલ તમારી સામે ઊભો થાય કે તમે એ બાળકનો ઉછેર કેવી રીતે કર્યો હતો કે જેથી હજુ તમારા ઉપર આટલા અગત્યના નિર્ણય માટે આશ્રિત રહે છે.
આ નરો દંભ છે, આ નરો દંભ છે. કોઈ વાસ્તવમાં આવું બૌદ્ધિક આશ્રિતપણું હોતું નથી, પણ સમાજ જાતિવાદને પોષે છે, એ એને જાળવી રાખવા માંગે છે અને એટલા જ માટે જીવનસાથીની પસંદગીમાં એ વ્યક્તિને જાતે પસંદગી કરતા રોકે છે. નાનપણથી જ આનો આખો કારસો ઘડાઈ જાય છે. નાનપણથી બાળકને જાણી જોઈને પોતાની જ જ્ઞાતિના લોકોની આસપાસ વધુ રાખવામાં આવે છે, એ લોકોના સંપર્કમાં વધુ રાખવામાં આવે છે. અન્ય જ્ઞાતિના લોકોના સંપર્કમાં આવે તો કોઈ પ્રશ્ન ઊભો થાય ને, તો એવું કરવું જ નથી. સમાજના મેળાવડાને આ જ બધું કરી રાખો કે જેથી પોતાની જ જ્ઞાતિના લોકોની આસપાસ એ રહેશે તો પછી એને અન્ય જ્ઞાતિના લોકો પ્રત્યે આકર્ષણ જન્મવાનું જ નથી. પણ ભવિષ્યમાં જ્યારે મોટું થશે, કામ અર્થે કે પછી શિક્ષણ અર્થે બહાર જશે, ત્યારે તો અન્ય જ્ઞાતિના લોકોનો ભેટો એનો વધશે. ત્યારે શું? તો ત્યારે તો પૂરી શક્યતા છે ને કે એ અન્ય જ્ઞાતિના કોઈક વ્યક્તિના પ્રેમમાં પડે, એ પ્રેમ પાંગરી શકે. એ ન થાય એના માટે શું કરવું? તો નાનપણથી એ બાળ માનસની અંદર બીજી જ્ઞાતિઓ પ્રત્યે દ્વેષભાવ પેદા કરવો, એના મગજમાં ઝેર રેડવું કે જેથી બીજી જ્ઞાતિના વ્યક્તિઓને જોવાની એની દ્રષ્ટિ જ કુંઠિત હોય. કદાચ ને કોઈક માટે એને પ્રેમ જાગી પણ જાય, એ પ્રેમ પાંગરતો હોય ત્યાં જ એ અટકી જાય, એ પ્રેમને દબાવી દે. બાળ માનસને આવું કૃત્રિમ રીતે આપણે ઘડીએ છીએ, કારણ કે આપણે કુદરતી સહજ એવા પ્રેમમાં નથી માનતા. હિન્દુ મેરેજ એક્ટ એવું કહે છે કે marriage can be solemnized between two Hindus. બે હિન્દુઓ વચ્ચે લગ્ન થઈ શકે. What does that mean? કોઈ પણ બે હિન્દુઓ વચ્ચે લગ્ન થઈ શકે ને, આમાં જાતિનો કોઈ બાધ નથી. તો જો આપણે આંતરજ્ઞાતીય લગ્ન નથી કરવા દેતા, એનો મતલબ શું થયો? એનો મતલબ એક એવો થાય કે આપણે હિન્દુ મેરેજ એક્ટમાં નથી માનતા. જો માનતા હોઈએ તો બે હિન્દુ છે, એમને તમારે લગ્ન કરવા દેવાના જ હોય. તો બને કે આપણે એ કાયદાને ખોટો માનતા હોઈશું, અને જો આપણે કાયદાને સાચો માનતા હોઈએ, એ ધારણા બાંધીએ, તો એનો અર્થ એ થાય કે એ જે બે લગ્ન કરવા ઈચ્છે છે વ્યક્તિઓને આપણે હિન્દુ નથી માનતા, બંનેને અથવા તો બેમાંથી કોઈ એકને આપણે હિન્દુ નથી માનતા. ક્યાંક એવું તો નથી ને? કાયદો તો સ્પષ્ટ છે કે બે હિન્દુ વચ્ચે લગ્ન થઈ શકે, અને એ જો બંને હિન્દુ જ છે તો આપણે એમને લગ્ન કરવાની અનુમતિ આપવાની જ હોય, ના કેમ પાડીએ છીએ? આનું કદાચ કારણ એવું તો નથી ને કે જ્ઞાતિના આધાર ઉપર અમુક લોકોને આપણે હિન્દુ જ નથી માનતા? હિન્દુ એકતાનો દંભ આપણે ઊભો કરી રાખ્યો છે. જ્ઞાતિઓમાં આપણે વહેંચાયેલા છે, હકીકત છે. જો આ સ્થિતિમાં આપણે એમને હિન્દુ હોવા છતાં પણ લગ્ન નથી કરવા દેતા અલગ જ્ઞાતિના હોવાના કારણે, તો એનો તો સીધો મતલબ એ થયો કે હિન્દુઓ એક નથી, હિન્દુઓની તમામ જ્ઞાતિઓ એક નથી. તો આ તો હિન્દુ એકતાનો આપણે દંભ જ ઊભો કર્યો કહેવાય ને.
આ સરળ બાબતો છે, આ સામાન્ય બાબતો છે. જે રૂઢિવાદીઓ છે, જે જ્ઞાતિવાદીઓ છે, જેમણે પોતે ક્યારે પ્રેમ કર્યો નથી, કહો કે પ્રેમ કરવાના લાયક નથી, પ્રેમ કરવાના સક્ષમ નથી, લાગણી વિહીન લોકો છે, પથ્થર લોકો છે, બસ એમને પોતાનું પ્રભુત્વ સમાજ ઉપર જાળવી રાખવું છે, એ જ લોકો આંતરજ્ઞાતીય પ્રેમ સંબંધ કે આંતરજ્ઞાતીય લગ્નોના વિરોધી હોય, બીજા કોઈ નહીં. એ લોકોને જે કરવું એ કરે, એમણે જે કરવાનું હતું એ કરી લીધું. હું યુવાનોને કહીશ કે આમના બંધનોથી મુક્ત થાઓ. આ રીતે પરાણે પ્રેમ કોઈકની સાથે કરવો પડે એવી સ્થિતિમાં ના આવો કે જ્યાં કોઈકણે તમને જીવનસાથીની પસંદગી કરીને આપી દીધી છે અને તમારે એ જ પ્રમાણે ચાલવું પડે છે. પહેલા જે થતું હતું એ થયું, હવે આપણે એક આધુનિક યુગમાં જીવી રહ્યા છીએ અને ત્યાં આગળ આપણે આ બંધનોને તોડવાના હોય, આ બંધનોને જાળવી ન રાખવાના હોય, આપણે એને તોડવાના હોય. અને એના માટે જરૂરી બને કે આપણે અવાજ ઉઠાવીએ. આંતરજ્ઞાતીય લગ્નો જ સહજ હોય, જો એ થશે તો જ આ દેશ આગળ વધશે. હું કહું કે જો આ બાબત થઈ તો એ ખરા અર્થમાં તો દેશની સેવા છે. જ્ઞાતિઓ વચ્ચેના સંપર્કો ઓછા હોવા, એમની વચ્ચે મેળાપ ઓછો હોવો, એમનું એકબીજા સાથે ઓછું જોડાવવું, એ જ આ રાષ્ટ્રની અધોગતિ માટે જવાબદાર છે. આ દેશ આપણે વિશ્વગુરુ એમને એમ કહેતા રહીએ પણ એ ખાલી બણગા ફૂંકીએ છીએ ને. આપણે જાણીએ છીએ કે વિશ્વના અન્ય દેશોની સાપેક્ષે આપણે કેટલા પાછળ છીએ. એ પાછળ રહી ગયા છે એનું મૂળ કારણ આ છે કે જ્ઞાતિઓ વચ્ચેના સંપર્કો આપણે સીમિત રાખ્યા છે, એમને ભળવા નથી દીધી. જ્ઞાતિ વિહીન સમાજ આપણે બનાવવાનો છે, ત્યારે જ ખરા અર્થમાં દેશ આગળ વધી શકશે. તો હું કહીશ કે આંતરજ્ઞાતીય પ્રેમ સંબંધ હોય, આંતરજ્ઞાતીય લગ્નો થાય, આ તો વાસ્તવમાં રાષ્ટ્રના હિતમાં છે. આવું કરીને આપણે રાષ્ટ્ર સેવા કરી રહ્યા છીએ અને પેલા રાષ્ટ્ર વિરોધી તત્વો છે, આ જ્ઞાતિવાદી તત્વો એ રાષ્ટ્ર વિરોધી તત્વો છે. બસ એ જ આશા રાખું કે આ વાતો વધુ પ્રસરે અને રાજસ્થાન હાઈકોર્ટનો જેવો ચુકાદો છે એવા ચુકાદાઓના આધારે આપણે થોડાક વધુ આધુનિક બનીએ અને એવા કોઈ સમાચાર મહારાષ્ટ્ર કે આ દેશના કોઈ પણ ખૂણેથી કે દુનિયાના કોઈ પણ ખૂણેથી આપણને સાંભળવા કે વાંચવા ન મળે કે કોઈક વ્યક્તિએ ફક્ત એટલા માટે એનો જીવ ગુમાવવાનો આવ્યો કે એણે અન્ય કોઈક જ્ઞાતિના પાત્ર સાથે લગ્ન કર્યા હતા અને એના પરિવારજનોને મંજૂર નહોતું કે એ લોકો આંતરજ્ઞાતીય લગ્ન કરે, એટલે આને મોતને ઘાટ ઉતારી દીધો કે ઉતારી દીધી. આવા સમાચાર આપણે ફરીવાર ક્યારે વાંચવાના ના આવે એવી અપેક્ષા આપણે રાખીએ. બસ એ જ આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરું છું. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.